ગુજરાતના ખેડૂતો અત્યારે ઘણી સમસ્યાથી પીડાઈ રહ્યા છે. એક તરફ અતિવૃષ્ટિ થઈ છે, એમાં ઘણા બધા ખેડૂતો એવા છે કે જેમનો પાક ધોવાઈ ગયો છે, જેથી કરીને સરકાર ખેડૂતોની સામે જોવે, ખેડૂતોનો જે પાક અત્યારે ધોવાઈ ગયો છે એમનો સર્વે કરે અને એમને સહાય પૂરી પાડે. આવા ઘણા બધા આપણે નેતાઓ જોયા છે કે આ માંગ સાથે મેદાનમાં આવ્યા. હવે આ તમામ માંગ સાથે અત્યારે કોંગ્રેસના જેનીબેન thummar પણ મેદાનમાં આવ્યા છે અને ખાસ કરીને એ એ વિસ્તારમાં પહોંચ્યા છે કે જ્યાંના ધારાસભ્ય છે, ખેડૂત નેતા છે. એટલે કે તેઓ પહોંચ્યા છે jetpur અને જામકંડોરણા તાલુકાની અંદર કે જ્યાં ખેડૂતોને કેટલી સમસ્યા પડી રહી છે, તેમનું નિરાકરણ કઈ રીતે લાવી શકાય, ખેડૂતો સાથે શું વાતચીત કરી છે તેમની વિગતવાર ચર્ચા કરીએ. કારણ કે બેન અત્યારે જ્યારે જામકંડોરણા પહોંચ્યા હતા અને ખાસ કરીને કોંગ્રેસ જ્યારે કિસાન અધિકાર યાત્રા લઈને નીકળી છે ત્યારે એમને કેવી સમસ્યા સાંભળવા મળી છે તેમની વાત કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. કોંગ્રેસ દ્વારા કિસાન અધિકાર યાત્રા કાઢવામાં આવી કે જેમાં ઠેક ઠેકાણે અનેક કોંગ્રેસના નેતાઓ ગામડે ગામડે ફર્યા હતા, ગામડે ગામડા ખૂંદ્યા હતા, ખેડૂતોને મળ્યા હતા, ખેડૂતોને વાચા આપી હતી કે તમને શું સમસ્યા પડી રહી છે, આપણે એમનું નિરાકરણ લઈને આવ્યા. અને એ જ દરમિયાન જેનીબેન thummar છે jetpur અને જામકંડોરણા તાલુકાની અંદર પહોંચ્યા, ખેડૂતો સાથે વાતચીત કરી કે જે કિસાન અધિકાર યાત્રા છે એમાં ઘણા બધા મુદ્દા છે કે જમીન માપણી રદ કરો અને જે પાક વીમો છે એમાં પણ તમે ખેડૂતોને ન્યાય આપો. આ તમામ માંગને લઈને જ્યારે તેઓ jetpur અને જામકંડોરણા પહોંચ્યા ત્યારે સમસ્યા એમણે ઘણી બધી સાંભળી છે કે ત્યાંના ખેડૂતો શું કહી રહ્યા છે. કારણ કે બેઝિકલી આપણે જોવા જઈએ તો જે આ વિસ્તાર છે એ ભાજપના ધારાસભ્ય jayesh radadiyaનો વિસ્તાર છે. હવે પોતે ખેડૂત નેતા છે અને જો એમના ખેડૂતોને કંઈ તકલીફ પડે છે તો ધારાસભ્ય સાંભળે છે ખરા, અને ખેડૂતોને જ્યારે સમસ્યા થાય છે ત્યારે એ jayesh radadiyaને રજૂઆત કરી શકે છે ખરા? કારણ કે આ સવાલ અત્યારે ત્યાંના વિસ્તારના લોકો કરી રહ્યા હતા. પરંતુ જ્યારે કિસાન અધિકાર યાત્રા કોંગ્રેસની નીકળી અને એ જ દરમિયાન જેનીબેન thummar છે જ્યારે એમને સોંપવામાં આવ્યું કે તમારે jetpur અને જામકંડોરણામાં ફરવાનું છે, તેના ખેડૂતો સાથે વાતચીત કરવાની છે, ઘણા બધા મુદ્દા છે. પણ જ્યારે અમે જેનીબેન thummar સાથે વાતચીત કરી છે ત્યારે તેમણે શું વાત કરી એ સૌથી પહેલા સાંભળીએ, કારણ કે એમણે jayesh radadiya ઉપર પણ સવાલ કર્યા છે કે ત્યાંના ધારાસભ્ય છે છતાં ખેડૂતો નારાજ કેમ છે. મારી સાથે અત્યારે જેનીબેન thummar જોડાયેલા છે. જેનીબેન, Nirbhay Newsમાં આપનું સ્વાગત છે.
Thank you Ridhiben.
જેનીબેન, હવે જામકંડોરણાની અંદર કિસાન અધિકાર યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું જે કોંગ્રેસે શરૂ કરી છે. ગઈકાલે એમનો છેલ્લો દિવસ હતો. ખેડૂતો સાથે તમે વાતચીત કરી, ખેડૂતોના બીજા કયા પ્રશ્ન છે?
ખાસ કરીને મારી જવાબદારી જામકંડોરણા અને jetpur તાલુકાની હતી અને jetpur તાલુકા અને જામકંડોરણા તાલુકાની પરિસ્થિતિ જોતા મેઇન સ્ટ્રીમમાંથી અત્યારે ગુજરાતના વિકાસ મોડલની વાત આપણે આખા દેશમાં કરતા હોય ત્યારે jetpur અને જામકંડોરણાની પરિસ્થિતિ ખરેખર ખૂબ દયાજનક છે. જે પ્રમાણેના રસ્તા છે, જે પ્રમાણેની ખેડૂતોની વેદનાઓ છે, જે પ્રમાણેની વેપારીઓ અને નાના વર્ગોની વેદના છે, એ પ્રમાણે ગુજરાતને વિકાસના નામનું મોડલ કહેવાનો કોઈ અધિકાર ન હોય એવું ક્યાંક મને પોતાને ત્યાં જઈને ફીલ થયું. ખેડૂતોને ટેકાના પોષણ, પોતાના પાકના પોષણક્ષમ ભાવો નથી મળતા, ટેકાના ભાવો બિલકુલ ધાર્યા પ્રમાણે નથી મળતા. જે પ્રમાણે મોદીજીએ જે વચનો આપ્યા હતા, વાયદાઓ આપ્યા હતા કે ડબલ ભાવ મળશે, એના બદલે જે મળે છે, જે પોતે ખર્ચો કરે છે એટલા પણ નથી મળતા. એટલે એમને એ એક સૌથી મોટી ચિંતા છે કે ખેતી કરવી કે પછી ખેતી મૂકીને બીજા કોઈ ધંધે ચડી જવું.
હમ
એનાથી પણ વધારે જ્યારે અતિવૃષ્ટિ આવે છે કે બીજી કોઈ કુદરતી આફતો આવે છે ત્યારે સહાયના નામે જે ડિંડક ફેલાવવામાં આવે છે, ઉપર સહાયના મોટા પેકેજો જાહેર થાય અને નીચે ખેડૂતો સુધી કશું જ ન પહોંચે, એ પ્રકારની પરિસ્થિતિના નિર્માણમાં ખેડૂતો અત્યારે ખૂબ ચિંતિત જોવા મળ્યા. ખાતરના ભાવો વધી ગયા છે, બિયારણના ભાવો વધી ગયા છે, ખેતીને લગતા સાધનોના ભાવો વધી ગયા છે અને સામે પોતાને જે ઉપજ છે એનો ક્યાંય ભાવનો વધારો નથી થતો.
હમ
એટલે કેવી રીતના બેલેન્સ કરવું, આ સૌથી મોટો ચિંતાનો વિષય મને જાણવા મળ્યો ત્યારે ટીવીમાં.
બિલકુલ, એટલે ખેડૂતોને ઘણા બધા પ્રશ્ન છે કે એમને વધારે હજુ ટેકાના સારા ભાવ મળે. આ સાથે જ જે હમણાં સરકારે ઓનલાઈન નોંધણી અભિયાન જે શરૂ કર્યું છે, એટલે કે જેમને પાક વેચવાનો હોય તેમાં કોઈ ખેડૂતોને સમસ્યા આવી રહી છે એવી કોઈ વાત સામે આવી?
અત્યારે હાલ એવું કોઈ ચર્ચાઓ ઓનલાઈનની નથી થઈ, ટુ બી વેરી ઓનેસ્ટ.
હમ હમ
પણ ઓવરઓલ જે ખેડૂતોની ચર્ચાઓના મુદ્દાઓના અંતે જાણવા મળ્યું એ છે કે ખૂબ હાલાકી છે.
હમ
ખેતી કરવી કે ખેતી મૂકી દેવી, આ જ એક સૌથી મોટો ગંભીર વિષય બનીને ઉભો રહ્યો છે, પડકાર બનીને ઉભો રહ્યો છે. ખેડૂતોની ચિંતા કરતી સરકાર આવા બેનરો મારીએ છે, પણ ગ્રાઉન્ડ ઉપર જયારે જોવા જાય ત્યારે ખેડૂતોની સમસ્યાને વાચા આપનારા એક પણ વ્યક્તિ મળતા નથી. જે મોટા મોટા ડિંડક કરે, મોટા મોટા મેળાવડાઓ કરે ખેડૂતોના નામે, પણ ખેડૂત અત્યારે દિવસે ને દિવસે બેહાલ થતો જાય છે. એની અનેક સમસ્યાઓ છે અને એ અનેક સમસ્યાઓને સરકારમાં ક્યાંક વાચા મળે એવી હવે કદાચ આશાઓ પણ ખેડૂતો દિવસે દિવસે છોડતા જાય છે. રીતિબેન,
ત્યાંના જે ધારાસભ્ય છે, ખેડૂત નેતા છે, તો એમના ધારાસભ્ય ત્યાં ખેડૂતોની વાત નથી સાંભળતા?
આ મારો પણ ચિંતાનો વિષય હતો કે ત્યાંના ધારાસભ્ય છે, ખેડૂત નેતા છે, બીજી પેઢીના રાજકારણી પણ છે, છતાં પણ જે પ્રમાણે jetpur અને જામકંડોરણાના રસ્તાઓ મેં જોયા, એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે 100 વખત વિચારવું પડે.
હમ
આ કઈ પ્રકારનું વિકાસનું મોડલ હતું? સૌથી મોટો પ્રશ્ન તો એ જ મારી સામે હતો. હું પોતે ત્યાં ફરી 2 દિવસ રહી, એટલે આટલા મોટા બેનર નીચે અને આટલા મોટા ભારતીય જનતા પાર્ટીના જે મેળાવડાઓ કરે છે એના નીચે પોતાનું માર્કેટિંગ કરવા સિવાય મને નથી લાગતું કે ત્યાં પ્રજાનો વિકાસ કરવામાં ક્યાંય સમર્થ સાબિત થયા હોય.
હમ
અને એ લોકોના મોઢે પણ જાણવા મળ્યું, બધા જ એટલા બેહાલ છે, બધા વર્ગો, ફક્ત ખેડૂતો નહીં, વેપારીઓની પણ આ જ વેદના હતી, મહિલાઓની પણ આ જ વ્યથા હતી કે આમાં કેવી રીતના અમે જીવન અહીંયા અમારું ગુજારી શકીએ. એટલે ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય કે બીજા કોઈ પણ ચૂંટાયેલા ભારતીય જનતા પાર્ટીના પ્રતિનિધિઓ હોય, મત લેવા સમયે અમે તમારો વિકાસ કરશું, અમે તમારા પ્રશ્નોને વાચા આપશું, આવા વાયદાઓ કરીને તો જતા રહેતા હોય છે, પણ ફક્ત પોતાનું માર્કેટિંગ, પોતાનું નામ મોટું કેવી રીતના થાય અને જો કોઈ પોતાનો પ્રશ્ન લઈને આવે તો એને કેવી રીતના દબાવી દેવામાં આવે, એક ભયનો માહોલ ઊભો થયો હતો રીતિબેન. જે પ્રમાણે લોકો પોતાની ચિંતા લઈને પ્રજાના પ્રતિનિધિ જેને ચૂંટીને મોકલ્યા છે પોતાના મત થકી, પણ ચિંતા લઈને જાય તો ચિંતા લઈને જાનારને બીક લાગે કે કેવું લાગશે ધારાસભ્યને, કેવું લાગશે સંસદ સભ્યને, ક્યાંક અમારો દાવ તો નહીં લઈ લે. આ પ્રકારની ભીતિના કારણે પોતાની વેદના કહી પણ નથી શકતા, સહી પણ નથી શકતા. એટલે એક એવી ગંભીર પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ જે થયું છે એ લોકોની વાતો સાંભળીને મને સ્પષ્ટ જાણવા મળ્યું કે લોકો ખૂબ હેરાન પરેશાન છે, પણ એનું સાંભળવા વાળા 156 સીટની સરકારમાં કોઈ નથી.
બિલકુલ જેનીબેન, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you Ridhiben.
Jayesh Radadiya ના ગઢમાં જેનીબેન thummar ફરી રહ્યા છે, ખેડૂતોને વાચા આપી રહ્યા છે, ખેડૂતોને જે સમસ્યા છે તે પૂછી રહ્યા છે. પણ હવે એ જોવાનું છે કે જ્યારે ખેડૂતો ત્યાંના નારાજ છે તો jayesh radadiya કઈ રીતે મનાવે છે અને કઈ રીતે એમના કામ કરે છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે ને Jenny Thummar જે આક્ષેપ લગાવ્યા છે jayesh radadiya ઉપર તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.